વડોદરામાં બેફામ બનેલા રિક્ષા ચાલકો સામે ટ્રાફિક પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. શહેરના railway station, S T station, city bus stop પર આડેધડ રિક્ષા ચાલકો જે ઊભા રહે છે તેના પર કાર્યવાહી કરવામાં આવી છે. ટ્રાફિક પોલીસે આરટીઓના મેમો ફટકારીને સોથી વધુ રિક્ષા ચાલકોને કાર્યવાહી કરી છે અને રિક્ષાઓ જપ્ત કરવામાં આવી છે. મહત્વનું છે કે રેલવે સ્ટેશન, બસ સ્ટેશન પર રિક્ષા ચાલકો આડેધડ પાર્કિંગ કરતા હોય છે અને તેની ફરિયાદો મળતી હોય છે. મોટા પ્રમાણમાં તેની ફરિયાદો મળી આવે છે, તો અનેક જગ્યાએ રસ્તા વચ્ચે જ રિક્ષા ઊભી રાખીને મુસાફરોને બેસાડવાની ફરિયાદો પણ સામે આવે છે. જો કે આ અંગે અગાઉ પણ રિક્ષા ચાલકોને સમજાવ્યા બાદ આખરે કડક કાર્યવાહી કરવામાં આવી છે.
શરૂઆતમાં અમે એમને રિક્વેસ્ટ પણ કરી કે ભાઈ, વારાફરતી બે બે રિક્ષા મૂકો, બરાબર, અને બે રિક્ષા ભરાઈને જાય પછી બીજી મૂકો, પણ આ લોકો માનતા નથી. એ ના છૂટકે અમારે એમને મેમા આપવા પડ્યા, ના છૂટકે ડિટેન કરવી પડી. લગભગ ત્રણસો ને ત્રીસ જેટલી રિક્ષાઓ આ મહિનાની અંદર અમારે ડિટેન કરવી પડી છે અને હજુ પણ એની કાર્યવાહી ચાલુ છે. મોસ્ટલી એસટી અને રેલવે સ્ટેશન જે છે ત્યાં વધારે ઇફેક્ટિવ હોય છે, કારણ કે જે પણ પેસેન્જરને એ લોકો આવે એ વખતે ટ્રેન આવે કે બસ આવે એ દરમિયાન એ લોકો આડેધડ પાર્કિંગ કરી અને પેસેન્જર મેળવવા માટે ટોળું કરી નાખતા હોય છે. યુનિયનમાં બે વ્યક્તિઓ હતા, બિલાલભાઈ કરીને કોઈ, એમને પણ અમે મેસેજ આપ્યો, રૂબરૂમાં કીધું અને બે ત્રણ વખત કીધું, પરંતુ એમનામાં કોઈ ફરક જણાયો નહીં, એટલે ના છૂટકે અમારે ડિટેનની કાર્યવાહી કરવી પડી છે.
Vadodara શહેરના સ્ટેશન વિસ્તારમાં રોડ પર આડેધડ રિક્ષા મૂકતા અને રિક્ષા પાર્ક કરતા રિક્ષા ચાલકો સામે ટ્રાફિક પોલીસે લાલ આંખ કરી છે. આપ જોઈ શકો છો કે ટ્રાફિક પોલીસ દ્વારા સોથી પણ વધુ જે રિક્ષાઓ છે તેને ડિટેન કરવામાં આવી છે. પહેલાં રિક્ષા ચાલકોને સમજાવવામાં આવ્યા, ત્યાર પછી તેમના પાસેથી દંડ ભરાવવામાં આવ્યો અને તેમ છતાં પણ રિક્ષા ચાલકો નથી સુધર્યા અને ત્યારે હવે ટ્રાફિક પોલીસ દ્વારા આજે રિક્ષાઓ છે તેને ડિટેન કરવામાં આવી રહી છે. મહત્વની બાબત છે કે ટ્રાફિક પોલીસના જે નવા અધિકારી આવ્યા છે ડીએમ વ્યાસ, તેમને રિક્ષા એસોસિએશનને સૂચન કર્યું હતું કે તેમને મુસાફરો બેસાડવા હોય તો પહેલાં એક એક કરીને રિક્ષાઓ ભરાવવી જોઈએ, આડેધડ રોડ પર રિક્ષાઓ મૂકવી ન જોઈએ, રિક્ષાઓ પાર્ક કરવી ન જોઈએ, પરંતુ રિક્ષા ચાલકો ન સાંભળતા આખરે ટ્રાફિક પોલીસ દ્વારા કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને સોથી પણ વધુ જે રિક્ષાઓ છે તે ડિટેન કરવામાં આવી છે અને રિક્ષા ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. મહત્વની બાબત છે કે રિક્ષા ચાલકો જે આડેધડ રોડ પર રિક્ષા મૂકતા હોય છે, પાર્ક કરતા હોય છે, તેના કારણે અન્ય વાહન ચાલકોને મુશ્કેલી પડતી હોય છે, રોડ પર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે અને તેના કારણે જ કહી શકાય કે Vadodara ટ્રાફિક પોલીસ દ્વારા આજે રિક્ષા ચાલકો છે તેની સામે કડકાઈથી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. હજુ પણ આગળ કાર્યવાહી ચાલુ રહેશે. જો રિક્ષા ચાલકો નહીં સુધરે તો હજુ પણ વધુ કડક કાર્યવાહી કરવાના નિર્દેશ ટ્રાફિક પોલીસના અધિકારીઓ આપી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ટ્રાફિક નિયમોનું ભંગ કરતા જે રિક્ષા ચાલકો છે તેમની સામે Vadodara માં ટ્રાફિક પોલીસે લાલ આંખ કરી છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.
Vadodara.